તરફ રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ભારે મેઘ ખાંગા થયા છે અને પાણી પાણી થયું છે, ત્યારે ભાવનગરમાં સૌની યોજનાથી શહેરનું બોર તળાવમાં પાણી ભરવાનું શરૂ કરાયું છે. ભાવનગરના પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણીના પ્રયાસોથી પાણી અહીં આવી પહોંચ્યું હતું અને તેને બોર તળાવમાં ઠાલવવાનું શરૂ થયું છે. હાલ દરરોજ ભાવનગર શહેરમાં 130 એમએલડી પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. જો 50 દિવસ પાણી શરૂ રહે તો બોર તળાવની હાલ જે સપાટી 29 ફૂટ છે તે 36 ફૂટ પહોંચી જશે અને તેના કારણે લોકોને પાણી કાપ સહન નહીં કરવો પડે.
ભાવનગર શહેરમાં આવેલા બોર તળાવમાં હાલ માત્ર 29 ફૂટ પાણી હોવાથી જેને લઈ પાણી કાપ લાગે તેવી સંભાવના હતી, ત્યારે સૌની યોજનાનો અમલ કરાયો છે. પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી અને પૂર્વના ધારાસભ્ય સેજલ પંડ્યાએ સરકારમાં કરેલી રજૂઆતને આખરે સફળતા મળી અને સૌની યોજનાનું પાણી ઠાલવવા મંજૂરી મળી છે. સાથે મહાનગરપાલિકાના પદાધિકારીઓ, મેયર તેમજ ચેરમેને પણ સરકારમાં રજૂઆત કરી હતી. ત્યારે બપોરે સિદસર ખાતે આવેલા સ્મપ ખાતેથી જીતુ વાઘાણી તેમજ મેયર સહિતના લોકોની હાજરીમાં પાણી બોરતળાવમાં છોડવામાં આવ્યું હતું. બોરતળાવમાં આ યોજનામાંથી 240 એમસીએફસી પાણી છોડવાની ક્ષમતા છે.
ખાસ કરીને ભાવનગર જિલ્લામાં પાણીની એટલે કે ડેમ અને નદીઓ છલકાવાનું બાકી છે. આશા રાખીએ પ્રભુ કૃપા કરવાની છે. એ પરિસ્થિતિની અંદર આપણી પાસે જે સ્ત્રોત છે, આજે સૌની યોજના 142 કરોડ રૂપિયાના ખર્ચે આપણા મહારાજા સાહેબે બોરતળાવ ગૌરીશંકર લેક બનાવ્યો, ત્યાર પછી એ પાણીની લાઈન એ સૌની યોજના મારફત લાવવાનું માનની જે તે વખતના મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણીએ એક ધારાસભ્ય તરીકે જવાબદારીના ભાગરૂપે મેં રજૂઆત કરી. અમારી ટીમ ભારતીય જનતા પાર્ટીની પણ લાગણીઓ હતી, એ ગ્રાહ્ય રાખીને સ્પેશિયલ કેસમાં મૂળ યોજનામાં આપણું બોર તળાવ નહોતું પણ પાણીની સગવડ હતી, ત્યારે પમ્પિંગથી વિકળિયાથી એમણે મંજૂરી આપી.
રાજ્યના અન્ય જિલ્લાઓમાં એક બાજુ મેઘરાજાએ કહેર વર્તાવ્યો છે, સર્વત્ર પાણી પાણી છે, પરંતુ ભાવનગરના મોટા ભાગના જળાશયો ખાલીખમ છે. ત્યારે ભાવનગર શહેર માટે જીવાદોરી સમાન બોર તળાવ ખાલી હોય સૌની યોજના હેઠળ બોર તળાવને ભરવાની શરૂઆત કરવામાં આવી હતી. સૌની યોજના હેઠળ બોર તળાવમાં નર્મદાના નીરના વધામણા કરવામાં આવ્યા હતા. ભાવનગરના પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી તેમજ પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન વગેરેની ઉપસ્થિતિમાં નર્મદાના નીરના વધામણા કરાયા હતા.
વિકડિયાથી ભાવનગર સુધી સૌની યોજના હેઠળ આ પાણી પહોંચાડવામાં આવ્યું હતું. હાલ રોજનો 130 એમએલડી પાણી સૌની યોજના હેઠળ બોર તળાવમાં ઠાલવવામાં આવશે. ભાવનગરની પીવા માટે બોર તળાવમાંથી રોજ 10 એમએલડી પાણી લેવામાં આવે છે. ભાવનગરમાં પીવાના પાણી માટે બોર તળાવ, શેત્રુંજી તેમજ મહીપરિયેજનો ઉપયોગ થાય છે.